હાઇકોર્ટનો ‘મહારાજ’ ફિલ્મ પર સ્ટે યથાવત. યશરાજના ફિલ્મના વકીલે કહ્યું- OTT માટે સેન્સર બોર્ડના સર્ટિફિકેટની જરૂર નહીં. આવતીકાલે વધુ સુનાવણી. ટેટ અને ટાટ પાસ ઉમેદવારોનો હલ્લાબોલ. ગાંધીનગરમાં એકઠા થઈ કાયમી ભરતીની માંગ કરી તો પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી. એરપોર્ટમાં એક બોમ્બ છે જે બ્લાસ્ટ થઈ જશે. દેશના પંદર એરપોર્ટને ધમકીના ઈમેલ બાદ બોમ્બ ડોગ સ્ક્વોડ સાથે સીઆઈએસએફ પોલીસનું checking. Vadodara airport high alert પર. સુરતમાં વેપારીઓની મુશ્કેલી યથાવત. માર્કેટમાં આગ લાગ્યા બાદ ફાયર વિભાગે એનઓસી રદ કરી. મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ બેને સીલ લાગ્યું. વિદેશી દારૂનો વેપલો. ભાવનગરના આખલોલ જકાતનાકાના રહેણાંકી મકાનના વાડાના ગમાણમાં છુપાવેલો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો. જેતપુર જૂનાગઢ હાઈવે પર એલસીબીનો દરોડો. માહી ડેરીના ટેન્કરમાંથી દૂધ ચોરી ભેળસેળ કરી વેચી નાખતા છ ઝડપાયા. ઓગણત્રીસ હજાર લીટર દૂધ અને બે ટેન્કર કબજે.